હા તો બધા ગામના માણસો આવી ગયા.
એ બાપુ, અત્યારમાં શું આખું ગામ તમે ભેગું કર્યું? આ ધુલાડી છે તે મારે આ ધુલાડી રમવા જવાનું છે બાપુ.
એ બટા હેઠો બે હેઠો બે કહું છું. આ તો આમરો ગામના આજ છે ધુલાડી, એટલે મેન ઉપસરપંચે એક નિયમ બનાવ્યો છે, કોઈએ ધુલાડીમાં પાકા કલરનો અને પોદરાનો ઉપયોગ કરવાનો નથી, કારણ કે પાકા કલરના લીધે કેટલા માણસોને સામડીના રોગ થઈ જાય છે અને પોદરાના લીધે કેટલાય માણસોની આંખો વહી ગઈ છે. તો ધુલાડી રમો ને તો કંકુ અને ગલાલથી રમજો, બરોબર? અને જો આ નિયમનો કોઈ ભંગ કરશે ને તો હું અને ઉપસરપંચ એને ટકો કરીને ગધાડા માથે બે રવીને ગામ બહાર મેકશું. તો તમને આ નિયમ ગમ્યો ને?
એ વાહ સરપંચ વાહ, તમે આ નિયમ કર્યો ને એ મને બહુ ગમ્યું. આમ તો જો, ગઈ વખતે મારી બોનને કોકે બગાડી હતી પાકા કલરથી, અને એમાંય કલરમાં કઈક ભેરવી દીધેલું, તે મારી બેન ગોપીનું મોઢું દાજી ગયું, હજી ડાઘ જાતો નથી.
થોડી હવે ઉપાધિ કરીમાં, આ હાટુ તમે નિયમ કર્યો છે, બરોબર ને ઉપસરપંચ?
બરોબર.
એ સરપંચ, તમે આ કર્યું ને બહુ સારું કર્યું, મને ગમ્યું. આમ જો કલર તો ઠીક, પોદળો ઓગાળી અને આંખોમાં ભરી દે, મોઢામાં ખોઈ દે, શું કરવું?
મેઘા બાપા હવે ઉપાધિ ન કરતા, હવે કોઈ પોદરો મોઢામાં નહીં નાખે, અને જો નાખશે ને તો એને ગામ બહાર મેક દીધું.
વાહ સરપંચ વાહ, તમે આ કર્યું ને એ મને બહુ જ ગમ્યું. ગઈ વખતે કોકે કલરમાં મરચું નાખીને મારા માથે નાખી દીધું તું. આમ જો ત્રણ દી સુધી મને આંખું ભરી, દવાખાને જઈને ત્યારે મને હમું આવ્યું.
કંકુ ડોશી હવે ઉપાધિ ન કરતી તમ તમારે, હવે નિરાંતે ધુલાડી રમો, હવે કોઈ કઈ નહીં કરે. હાલો હવે ગામના તમે ઘરે જઈ શકો છો, જાઓ.
બોલો ગામના સરપંચની જય, બોલો ગામના સરપંચની જય, બોલો ગામના સરપંચની જય, બોલો ગામના સરપંચની જય.
જોયું ને ઉપસરપંચ, હવે આપણે કાંઈ ઉપાધિ નથી રહી. હાલો આપણે હવે ઘરે આયલા જાય.
આમ જો બાબલા, આ તારા બાપે કેવો નિયમ કર્યો. હવે કાલ આપણે આ પાંચ હજાર નો કલર ને એ બધું લાયા હે, એ બધું શું નાખી દેવાનું? આ પોદરો વગાડ્યો સાંજે જાગીને, અને હવે બધું શું નાખી દેવું?
હવે શું થાય, નાખી દો બધું આમ હેઠું.
એય, નાખવાનું કાંઈ થતું નથી. આ તો મારો બાપો સરપંચમાં આવ્યો ને તેદુનું તો લોહી પી ગયો. ગમે એ તહેવાર આવે ને તો કાંઈ કઈ કરીને બેઠો જ હોય. ઓલી દિવાળી જાય ને તાકે મોટા મોટા ફટાક્યા ન લાવતા, અને ઓલી ખીર જાય ને તાકે સાયના દોરી ન લાવતા. આ તો મારો બાપો સરપંચમાં છે એટલે કાંઈ નહીં, એક પાણો ઠોકું માથું ફોડી નાખ. એ તો મારો બાપો હરખા, એ તો બજારે જ બોલે, ઘીરે તો મારો બાપો કાંઈ ન બોલે. હું કહું એમ કે હેઠો બેસી જા એટલે તરત મારો બાપો હેઠો બેસી જાય. બોલ.
એમ તો શું રમવું છે આપણે?
હા, અરે રમવા જવાનું થાય જ છે, ગમે એ થાય તોય.
જવાબદારી જો તારી બધી.
અરે બધી જવાબદારી મારી, પછી બોલ.
તાર બાપાએ ખબર હે ને કીધું ગધાડામાં બેહારીને ટકો કરીને ગામ બહાર મૂકશે હો.
એ મારો બાપો કાંઈ ન કરે, એ બજારે બોલે ને એટલું જ દે. તમ તાર હું બધી જવાબદારી લઈ લઉં, તમ તાર લઈ લ્યો આ બધું, હું કહું છું.
આ લે હે તો હાલ ને આપણે રમી જ નાખીએ હવે.
હાલો લઈ લ્યો,
હાલો હાલ લે હાલો.
હાલો
હા એટલે આ સરપંચે બહુ સારું કામ કર્યું. ઓલું તો ધૂળેટી રમવા જવું હોય ને તોય બીક લાગતી હતી. હવે ગોપી બોન તારે બીવાની જરૂર નથી. હવે આપણે ધૂળેટી રમવા જાવી, કોઈ છે ને પાકો કલર વાપરશે જ નહીં. કલર નહીં લઈ લે.
હવે સરપંચે કર્યું ને એ બહુ સારું કર્યું હો.
બા, હવે હું ધુલાડી રમવા જાઉં? એ આમ જો, હવે તારે ધુલાડી રમવા જાવું હોય ને તો જા. આમ જો, સરપંચે આ નિયમ કર્યો ને ઈ બહુ જ હારો કર્યો છે કે આમ જો પાકા કલર થી તને કોઈ નહીં બગાડે આવે. અને હવે આપણે ક્યાં બીક જેવું છે, એટલે આમ જો આલે આ ગુલાલ લેતો જા અને આ જોતો હે આલે આ લેતો જા. આમ જો નિરાંતે રમજે, હવે તને પાકા કલર થી કોઈ નહીં બગાડે. જા નિરાંતે જાજે. આ સરપંચે નિયમ કર્યો ને એ તો બહુ જ હારો કર્યો.
હાલો હાલો, એકદમ હાલો. ઓલી શેરીમાં વ્યાજ આવી, ગમે એ નીકળે નહીં, આમ જો રોળી જ નાખવા મૂકવાનું થતા જ નથી.
હા, બગાડવા જ છે બધાને.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, તમે બે ઉભા રહ્યો. અને કલરની ડોલ આગળ મૂક.
કા
આ થોડો કોઈમાં તેજ આપ નાખી દો.
પણ તારો બાપ ઓછો નાખજે. પોર ખબર હે ને ઓલો ગોપી માથે તે તેજાબ મારું ઉડાડ્યું તું, મોઢું હળી ગયું તું એનું.
તું મૂંગી નો રે, આમાં તને કાંઈ નો ખબર પડે.
એ કોઈ રાધડીની હારી આવે તારો બાપ યાદ ફૂલી નહીં કા
લે હગરી વાળો એકદમ.
હેલ્યું દાવે તમારો બાપ.
ભલે ને આવતી આવવા દે ને તું.
આમ તો જો મારા દીકરા આ તો પાકો કલર લઈને બેઠા છે. કા સરપંચ નો છોકરો છો એટલે આમને તો કાંઈ નિયમની પડી જ નથી. સરપંચ બેઠો બેઠો નિયમ બનાવે અને આ એનો છોકરો બેઠો બેઠો નિયમ ભાંગે. આમ નો હાલે હો. રે હમણાં તાર બાપાને જઈને કેવું છે, હાલો ગામના સરપંચ પાસે જાવું છે.
સમજો, મારા બાપાને પાંચ મણ નો ટોકરો બાંધી દીધી ગઈ, ધા મને બીક નથી લાગતી, તમ તાર નીકળ. આવી તમે કેટલું ધોડ્યો છો મને શિખામણ દેવા. આમ નીકળને સાઈન મેં હમણાં કલર કલર કરી નાખી તને આઈને હમણે.
હા, એ તો સરપંચ નો છોકરો છે ને એટલે પાવર કરે, હમણાં ખબર પડશે રે.
હા, ધાને સાની માની આમ જાતી હોય ન્યા. શું કહું તને, ગમે એ નીકળે ને એને રોળી નાખવાના થાય છે, મૂકવાના થતા જ નથી. ભલે મારો બાપો ઠપકો લે ને બધોય જવાબદારી મારી. તમ તાર તમે કઈ ઉપાધિ કરતા નહીં તમ તાર. હાલો ઓલી શેરી આલ્યા જઈ.
ઉપસરપંચ, હવે રહ્યું ને આપણે કાંઈ ઉપાધિ નથી. આપણે હવે રહ્યું ને આ નિયમ કર્યો છે ને તે બધી નિરાશ છે. હવે કોઈ પાકો કલર નહીં વાપરે અને પોદરોય નહીં વાપરે.
હવે આ કામ કર્યું ને મને બહુ જ ગમ્યું હો.
<laughs> ખોટું કોઈને નુકસાન હવે નહીં આવે.
હાસુ હાસુ.
આ બેઠા સરપંચ. આમ તો જો કા સરપંચ, તમે ગામના સરપંચ છો એટલે એનો ફાયદો ઉઠાવો છો ને તમે.
પણ શું થયું? અમે શીનો ફાયદો ઉપાડી?
એ ફાયદો જ ઉપાડો છો તો સરપંચ આમ ન હોય. તમે કેવા મોટા મોટા નિયમ બનાવો છો કે પાકો કલર કોઈને વાપરવો નહીં, પાકા કલરે રમવું નહીં. એ તમારો છોકરો બાબલો રહ્યો ને એ જ પાકો કલર લઈને રખડે છે ગામમાં.
હે?
હા,
એ નો હોય છોડી, નો હોય હાસુ કે?
એ સાચું કહું છું. અને એમાંય કીધું તારે કેવું હોય ને કહી દે, મને બીક ન લાગતી.
અરે એની મને કઈ નહીં, મારા છોકરાએ જ નિયમ ભંગ કર્યો. મારો હોય કે ગામનો નિયમ બધાય માટે હરખો કહેવાય. હાલ છોડી મને બતાય, જો આ વાત તારી હાચી હશે ને તો આ મેં કીધું ને હિંમત થાય છે. હલો,
હા તે હાલો બતાવો, હાલો,
અને ખોટા હશો તો તમારો વારો. હલો.
કાંઈ વાંધો નહીં, હાલો સરપંચ.
ઓલો છોકરો આલ્યો એને કે ધુલાડી રમવું છે. એ ઉભા રહે, ઉભો રહે, ઉભો રહે, તું ધુલાડી રમવું છે ને?
એટલે ધુળેટી રમવાનું હોય જ તને.
ચાલો રમશું ને.
અરે રમવાની દોય ને.
હમ
હાલો હાલો.
ઓય બાપા, ઓય મારી, આ મને કેટલું ભરે. ઓય મારી, ઓય બાપા, આ મને કેટલું ભરે છે.
હવે ઓલા બરવા મીડ્યું આ બધું. હા,
ઓય મારી, ઓય બાપા,
હવે હવે શું થાય છે?
એ બા દોડો.
એ કોક આવે ની પેલા ભાગી જાવી હાલ.
ભાગો એકદમ.
બાપા, બરે હે બટા હોમલા, શું થયું તને? મને બધું બરે હે. આ તારી સાંભળી તો બળતી જાય હે. નક્કી ઓલા બાબલાજીને હે ને કલરમાં તેજા ભેળવી નાના માથે નાખ્યું લાગે હે. તને કાંઈ નહીં થાય બટા.
અરે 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 અરે, આ છોકરામાં
તેજાબ.
કલરમાં તેજાબ ભેળ્યો અને છોકરામાં જ નાખ્યું.
હા હા.
અરે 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 અરે,
એ એ એ શું થયું?
લ્યો.
એ સરપંચ, તમારો છોકરો રહ્યો ને એને કલરમાં તેજાબ ભેળવીને આ મારા છોકરા માથે નાખ્યો અને આમ જો આવતો નથી, ચાલતો નથી.
અરે બાપ રે, રાતડી તું કેતી હતી વાત સાચી હો. કાંઈ નથી, મારા છોકરાએ એક છોકરાને મારી નાખ્યો.
સરપંચ, હું તમને કહેતી હતી ને, મને તો એમ કે પાકો કલર છે, પણ ભેરું તેજાબાઈ નાખ્યું, છોકરાને મારી નાખ્યો, જોવો જ ખરા.
કઈ નથી, મારા છોકરાએ જ આવું કર્યું. આનો તો હવે વારો નહીં. યો યો, હું પોલીસ વાળાને ફોન કરી દઉં.
હે સરપંચ, પણ તમારો છોકરો છે અને તમે પોલીસને ફોન કરો છો.
અરે મારો છોકરો હોય કે ગામનો નિયમ બધાય માટે હરખો જ કહેવાય. એને એક છોકરાનું મર્ડર કર્યું કહેવાય. જોવો. હલો સાહેબ, તમે ગાયે ગા ફતેપુરમાં આવો. સાહેબ, ધુલાડી રમતા રમતા એક છોકરો મરી ગયો. હા, તમે આવો ગાયે ગા. એ હા સાહેબ આવે છે. કાંઈ નહીં, મારા છોકરાએ જ આવું કર્યું.
મારો છોકરો મરી ગયો.
સાના રહી જાવ કંકુમાં.
તમે શું કરતા?
હું
કંકુ ડોશી ભાઈ, હવે આપણે શું કરશું?
તે તું કેવું તો કે હું બધું સંભાળ લઈશ ને એવું પાછું અમને પૂછે શું કરશું?
હવે બધું સંભાળે તમતાર તમે ઉપાધિ કરો. હા, આપણે હંતે દઈ બધું કહી દઈશું મારા બાપાને.
એ હેલે આ હંતાઈ જા.
હવે મારું કોણ?
આમ તો જો આખું શરીર કારું પડી ગયું.
કંકુ ડોશી, તું ઉપાધિ કરમાં, મારા છોકરાને સજા થાય છે, પણ સાહેબને આવવા દો તમે એક ખેલ.
સાહેબ આયા.
આવો સાહેબ આવો.
શું થયું સરપંચ?
એ સાહેબ, મારે તમને શું કેવું, મેં અને ઉપસરપંચે અમારા ગામમાં નિયમ કર્યો હતો કે પાકા કલરથી કોઈ ધૂળેટી રમવી નહીં. તે મારા બેટાએ કઈ નહીં, મારા છોકરા રહ્યું ને કલરમાં તેજાબ ભેરાયો અને તેજાબ ભેરવીને આ છોકરા માથે કલર નાખ્યો અને આમ તો જોવો બિચારો છોકરો મરી ગયો.
હા, એટલે છોકરો જ મરી ગયો હે. સરપંચ, અહીં આવો તો, અહીં આવો તો.
આ બધું તમારા છોકરે જ કર્યું?
હા સાહેબ.
પણ તો તમારો છોકરો છે, હવે કહેતા હોય તો કેસ રફા દફા કરી નાખી.
ના સાહેબ, આ કેસ રફા દફા ન કરતા. મારો છોકરો હોય કે ગામનો, નિયમ બધાય માટે હરખા જ કહેવાય. હાલો તમે અને મારા છોકરાને એવો પોંકજો કે કોઈ દી આવું કરવો ન જોઈએ, અને એને આમ જો ફાંસીની સજા જો, ફાંસીની.
તો સરપંચ તમે કયો એમ દેખાડો તમારા લાલ ને હાલો કઈ નાખી હમણાં હું તો રે એટલે ગાડી હાલ કી બાજુ જો હે.
સાહેબ આમ જ જો હે.
હાલે લેતા ગાડી હાલ લેતા
હાલો મેં બહાર જ છે, હાલો બતાવું.
હાલે જવા દે, જવા દે. હા સરપંચ બેહો બેહો બેહો, આ કહો જાઓ. આવો લે, હમણાં પોસ્ટમોર્ટમમાં લાશને મોકલવાની છે, જવા દે. સરપંચ નો છોકરો હોય શું જવા દે, એ સરપંચ નો બધાનો વારો સીડ્યો, જવા દે. સરપંચ તમારા છોકરાને ધ્યાન ન ખાતા. મારા દીકરા છોકરાને મારીને આયા હંતાઈ ગયા. અરે મને સરપંચ નો છોકરો છો એટલે તને હવા હે ઊભી ન થા. સરપંચ જો ને કઈક
તારી માને તારા લીધે એક બિચારા નાનકડા છોકરાનું મડર થઈ ગયું, બિચારો મરી ગયો. તારી મને તારું શું કરવું?
અને તમારી તમે ભેગા હો હે
ઓય બાબા,
અહીંયા અમારે નીકળ આમ નીકળ.
ઓય ભાઈ, એ પણ આ બાબલે કીધું તું અમને બધું.
સરપંચ અહીં આવો, હજી કહું થોડોક મારી રફા દફા કરી નાખો.
ના સાહેબ, તમે આને ફાંસી દેજો, ફાંસી. મારો એક છોકરો છે ને એ હું એમ માનીશ કે મરી ગયો તો.
પાકું સરપંચ?
હા સાહેબ, લઈ જાઓ, આને લઈ જાઓ.
વાહ સરપંચ વાહ, આજ મારી આંખમાંથી આહુડા આવી છે. સરપંચ હોય તો તમારા જેવો હગો છોકરો છે તોય બોલો ફાંસી દેવાનું કીધું. સરપંચ હવે ફાંસી દઈ દો. વાહ સરપંચ વાહ.
અને ઓલા બેને સાહેબ લઈ જાઓ.
બધાને ફાંસી જ થશે. હાલ આમ હાલ, આ જેલ ભેગો, આ જેલ ભેગો થા. ગાડી.